હું ઘરના બહારનું જોઉં કે ઘરના અંદરનું જોઉં? પૈસા કમાવું કે શું કરું? નોકરી આમે મારી જતી રહી છે.
શહેરે જવાનું કરો, બીજું કઈ કરવાની જરૂર નથી આપણે.
શહેરે જવાનું, શહેરે જવાનું, શું કરીશું શહેર જઈને?
કામ કરશું, કમાશું, આ ગામડામાં તો નહીં રહેવું પડે. શું કરવાનું?
પણ શું વાંધો છે આમ ગામડામાં રહેવામાં તને?
વાહ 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 વાહ. આ જ્યારે પરણવું તું ત્યારે તમારા બાપાને બહુ મોટી મોટી વાતો કરતા હતા નહીં કા? ત્યારે ઘોડે ચડવું તું એટલે હા, તમારી દીકરીને શહેરમાં રાખીશ, અમે તો શહેરમાં જ રહેવાના સહી. આ બધું ક્યાં ગયું?
તો તારા બાપાએ શહેરમાં પૈસા મૂક્યા છે ત્યાં?
એ શું કામ મૂકે? તમારા પાસે નથી? તમારા બાને કોને અહીંયા શહેરમાં પૈસા મૂકે? શહેરમાં ઘર લઈ દે એટલે આપણે અહીંયા રહેવા વયા જ આવી.
તો અહીંયા તમને રોટલો ખાવાનું મળે છે એ તમને હજમ નથી થતું અને તમને શહેરમાં જઈને રોટલી તોડવાની છે.
હા હા, શાંતિ હો. આપણે શહેરમાં જ રહેતા હતા, ખબર છે ને શહેરનું જીવન ને ગામડાનું જીવન કેટલો ફરક હોય. આ તો હવે નોકરી નથી મળતી એટલે ગમે એ બાના કરવા છે નહીં.
તને ખબર છે ને આર્થિક સ્થિતિ ઠીક નથી આપણી.
લ્યો હવે ચાલુ રોદણા રોવાનું.
હવે
રોદણા રોશે એટલે મારે માની જવાનું.
કેવી રીતે કહું તને, હવે રોટલીનું વિચારું કે પછી તારા શહેર જવાની? બહુ દેવું થઈ ગયું છે, ખબર નથી તને મારા પર.
તો હું શું કરું? મારો કઈ વાંક છે? મારા લીધે દેવું કર્યું છે તમે? તમે તો એવી રીતે વાત કરો છો કે જાણે મારા હાથથી કંઈક રૂપિયા લીધા હોય વ્યાજે. તમારે વ્યાજે લેવા પડ્યા છે તમારી નોકરી ગઈ ના કારણે, એમાં મારો કોઈ વાંક નથી.
મારી નોકરી ગઈ, મને વ્યાજ પર લેવા પડ્યા તારા માટે કે તું આ શહેર જઈને આ બધું કરી શકે, આ બ્યુટી પાર્લર જઈ શકે, આ બધા 6-6 કલાક ત્યાં જઈને બેસી શકે, અને મને કહે છે કે મેં કરજો લીધો છે.
હા તો મેં કીધું તું તમે લો, તમારા પાસે એટલી તાકાત નહોતી તો પરણાય જ નહીં ને. હું લેવાના આવ્યા તો હો માણસને લઈને ઘોડે ચડીને ન આવાય ને. પરણવું હોય ત્યારે તો બધે બહુ મોટી મોટી વાતો કરે છે, અને જ્યારે લગ્ન થઈ જાય ને પછી બસ ફજેતા કરવા માંડે, કરજો થઈ ગયો ને દેવું થઈ ગયું, નોકરી વહી જઈને.
તો તારા ગળામાં સાંકળ બાંધીને મેં કીધું કે કર મારી જોડે લગન.
આ તમાર બા અને તમે અમાર ઘરે આવી આવીને એવડી મોટી મોટી વાતો કરી ગયા. અમારે શું છે ને મારા દીકરાને ને વહુને શહેરમાં રાખવાના છે, આ વાતના કારણે જ લગ્ન કર્યા છે. અને અત્યારે તમે શું કરો છો? મને ગામડામાં રાખો છો. ઉલટાની કોક દી શહેરમાં કંઈક લેવા હાટું જાઉં, ખરીદી કરવા જાઉં તોય તમને ને તમારી બેનને મરચા લાગે છે નહીં?
મને કઈ નથી સાંભળવું, તું ગમે ત્યાં જતી હોય જા, કઈને જા.
નથી કેવું, જ્યારે હોય ત્યારે કચ કચ.
આ છે જિંદગી મારી. બૈરાનું ના સાંભળો તો જોરુનો ગુલામ, અને એને પકડીને રાખો તો કહે છે કે બહુ કંટ્રોલ કરે છે, અને માની વાત ના સાંભળો તો માં કહે છે કે નાલાયક થઈ ગયો છે. હવે જીવન માણસ કરે તો શું કરે? આ કરજાના પૈસા ક્યાંથી ચૂકવીશ? એટલું દેવું થઈ ગયું છે, આ લોકોને ખબર નથી પડતી. અને એક તો આ
આઈશ. એલી એ, મેં તને શું કીધું તું કે નદીએ જઈને કપડાં ધોઈ આવજે, તો આ હું કરવા બેઠી? અને ઓલી ક્યાં ગઈ?
તો હું કરું બા, આ હંધાઈ કામ છે ને ઘરના મારે જ કરવા પડે છે. કપડાય ધોવાના મારે, રસોઈ મારે કરવાની, આ ઝાડા પોતાય મારે કરવાના. આ ભાભીને તો આખો દી આરામ જ કરવો છે.
પણ આરામ હું કામ કરે છે? એ કાં કામ નથી કરતી કાંઈ?
ખબર જ છે એમના સપના હું છે ઈ નથી ખબર તમને?
એ એના સપના ગમે ઈ હોય, પણ અહીંયા ગુડાણી છે ત્યાં સુધી તો અહીં કામ કરવું પડશે કે નહીં કરવું પડે? આ જો સુલો હંકરવો પડશે.
હા તો હમસ્તાય બા, આ બધા કામ છે ને અત્યારે મારા નથી, તમને ખબર છે મારા હારો ભણવાનું હોય, ઘરના કામ કરવાના, હંધે હું કેમ પોસી વળું?
એ વાત સાચી છે તારી, પણ તું એને કાં નથી કેતી અને એને નથી કેતી, પણ તું મને નથી કેતી. આ તો હું અત્યારે ભાળી ગઈ એટલે
એમને છે ને કહીએ ને તો એ કઈ ફાયદો નથી. આ તો હામ હામાં છે ને જવાબ આવે ને એવી જ વસ્તુ છે આમાં. તમે એકવાર કહીને જોજો એટલે તમને ઉપાડશે, જોઈ લેજો.
મારે કેવું જ પડશે. અને આટલા દીથી કામ નથી કરતી તો તું મને કેતી એ નથી પાછી. અને મને તો એમ કે લ્યો એ કરતી હશે બધું.
આ શહેરના મોહમાં છે ને આ ગામડાની માયા મુકાઈ જાય છે, એવું છે આમાં બધું.
ઈ લાવ હું કરું અને તું જા જા નદીએ કપડા ધોવા જા.
હવે આટલું જ રહ્યું છે, આ ટીસી હમણાં નદીએ જ જાઉં છું, શાંતિ રાખો ને તમે. ક્યાં અત્યારમાં તો માથું દુખતું હોય ને, બધા એક હરખા ભેગા થયા છે આ ઘરમાં, મને તો હમસવા વાળું કોઈ છે જ નહીં.
લ્યો એમાં હું ભેગી થઈ, હું કર્યું? કામ ઓલી નથી કરતી અને તું મને ખીજાસ.
ખીજાતી નથી, ખીજાવાનું તો આ ઘરમાં ક્યાં કોઈને આવે જ છે. આ નાના મોઢે મારે કઈ બોલાતું છે નહીં, એટલે બધા છે ને મારી ઉપર કામ થોપી દ્યો છો.
હે ભગવાન, આ ઘર છે કે હું છે? કોઈને કઈ કહેવાતું જ નથી, બધાય ફુંગરાઈ જાય છે કેવા જાતા.
મને છે ને હવે ખબર પડી ગઈ છે કે મારે હમણાં છે ને જઈને નદીએ કપડાં ધોવાના છે. તમે જાઓ ને આરામ કરો.
મારે આરામ નથી કરવો, હું બેહીશ ને તો હમણાં ઓલી કહે લ્યો તમે બેઠા છો ને કામ અમારે કરવું પડે.
એ તો નહીતર એ ક્યાં કઈ કામ કરે છે, હે? એ કઈ કામના હાથ અડાડે છે નહીં ને, તો મને શાંતિથી કામ કરવા દ્યો. અહીંયા ટીસાતુંય નથી આ.
નહીં ટીસાય, જોર જોઈને બાવડામાં.
જો કામ કરું તોય તમને નથી ગમતી તમારી દીકરી. આ જો વહુ ઉઠીને આવી છે પૈણી નહીં, ઈ કઈ કામ કરે છે? કરી કરીને ઊંધી વાળું તોય મારું તો હારું બોલાતું જ નથી આ ઘરમાં.
તું છે ને એનો વદાડ કરતી જ નહીં, એને તો હમણાં હું લઈ નાખે, તું જો તો ખરી. અને હાલ આ ઝટ કર, આ જો પછી બળી જાહે.
હું કરી નાખું છું, કીધું તો ખરા. ઓ બા, દાઝે છે.
એ ભલે દસાય, એ તો કામ કરીએ ને તો હાથ દાઝે ખરા. ઝટ કરજે.
હા, આખી ભલે ને બળી સાતી તોય ઝટ કરશે.
ક્યાં નીકળ્યા બા તમે?
હું માર કામે જાઉં છું, પણ હું એમ કહું, આ તારી બાયડી ક્યાં ગઈ છે? આ જો ઓલી મીઠડી બધુંય કામ કરે છે.
હવે ક્યાં ગઈ મને શી ખબર, ગઈ હશે શહેરે કામમાં.
એ ક્યાં ગઈ છે? શહેરમાં ગઈ છે. એને રોજ ઉઠીને શહેરમાં હું દાટ્યો છે?
હશે કઈક કામ, મને શી ખબર. આપ ઘરના હું કામ જોઉં કે એને ક્યાં જાય છે એ જોઉં?
તો તારી બાયડી છે તો તું એને પૂછીએ ન હક કે તું ક્યાં જાય છે ને ઘરમાં કામ નથી કરતી ને કેમ તું ધ્યાન ન દેતી? એટલું તારાથી ફટાતું નથી.
તો આવશે તો પૂછી લેજો હવે તમે.
હવે હું પૂછું, બાયડી તારી અને અળખામણી હું થાવ?
તો આખા દિવસ હું બહાર રહું છું, કામ કરું છું, આ બધું સામાન લઈને આવવાનું હોય છે. તમે મને કેમ પૂછપૂછ કરો છો? બહારથી આવો તમે ચાલુ પડી જાઓ છો. માણસને જીવનમાં શાંતિ જોઈએ કે નહીં જોઈએ બા?
હા તો બાયડીનું ધ્યાન રખાય કે એ ઘરના કામ છોડી છોડીને ક્યાં ભટકે છે એમ પૂછાય જરાક.
તો આ છે તો સહી મીઠી ઘરમાં કામ કરવા માટે.
ઠીક, એ મીઠી તો છે જ તે, એ તો કરે જ ને, ક્યાં જાય? પણ તારી બાયડીને અહીંયા શોભાન ગાંઠિયા બનાવીને લાવ્યા છીએ, એનાથી કામ નથી થતું.
બા, તમને તકલીફ શું છે? એ શહેર ગઈ છે એ તકલીફ છે કે એ કામ નથી કરતી એ તકલીફ?
બેવ
મને શાંતિથી આરામ કરવા દો, પછી આપણે શાંતિથી વાત કરીએ.
હો વાતની એક વાત, એને તારે હવે જવા નહીં દેવાની. અને કાં તો છે ને હમણાં ઈ આવે ને એટલે હું જ એને પૂછું કે ઈ ઘરના કામમાં ધ્યાન કેમ નથી દેતી.
માફ કરજો બા.
બાયડી ઘેલો.
હાવ થાક ભટકાઈ જાવ.
અરે શું થયું?
હું થયું? આ ક્યાં ભટકો છો તમે?
એ પેલા બોલવાનું ભાન રાખ, ભાટકો છો એટલે શું વળી?
હા તો આ હું કહું તમને, હંધાય કામ ઘરમાં બાકી છે. આ ભણવાનુંય મારે કરવાનું, ઘરના હંધાય કામય મારે કરવાના, તે તમને પૈણી હું કામ લાવ્યા છે આ ઘરમાં?
આહા હા, આ નાની છો પણ બોલતા બહુ જબરું આવડે છે. આ તારે બધી પંચાયત કૂટવાની શું જરૂર છે કે હું ક્યાં જઉં છું ને શું કામ જઉં છું? ના
નો પંચાયત કૂટે તો આ હંધાય ઘરના કામ મારે કરવા પડે છે ને, એટલે છે ને મારે બોલવું પડે છે. આ તમને ક્યારની પૂછું છું ક્યાં ગયા તા, ક્યાં ગયા તા, મોઢામાંથી ફાટો છો તમે.
નત કેવું જા, તને મારે બધું કેવું જરૂરી નથી, તારે મને પૂછવાનું એ નહીં.
ઓહો હો, આ નવા પાર્લરમાં જઈને આવ્યા છે મેડમ, હે ને?
આ તને પણ બધી ખબર પડી જાય નહીં એટલે તું મારી વાહે કોઈ પંચાયતિયા મૂકસ, કોઈ ચોકીદારી કરાવસ ને તને ખબર પડી જાય છે.
આ જો તમારા લખણ એવા છે, નખ બખ હરખા કરાવ્યા છે. ઘરમાં છે ને કામ કરવું નથી કે નખનો કલર એ ઉપડે તમારો. તમને બધી હંધી છે ને ખબર પડવા જ માંડે.
પણ તોય ન કર ને બાપા, તારે ન કામ કરવું હોય તો તોય ન કર. કરી કરીને પછી સંભળાવવું એના કરતા તો ન કરવું હારું, અમારી જેવું.
ઘરની વહુ તમે છો, કાલ હવારે હું પારકે ઘર જતી રહીશ, પછી કોણ કરશે? હા તે કામ કર, હાલે આ ડોહીન કપડા છે અને આ કોના કોને ખબર, હાલે પકડ.
કપડા તું ધો, તાર ધોવા હોય તો, અને આમ થોડો છે ને અવાજ નીચો રાખીને વાત કર. ઓલા કાના બાપા ક્યારના સાંભળે છે તારી હામું જોવે છે. કોઈ હારો છોકરાને માગું નહીં લઈને આવે.
બાપા, તમને પૈણીને આવ્યા જોયા ને ત્યારથી એમ થાય હું પૈણું જ નહીં તો સારું છે. કઈક મને એવો ભટકાયો તો.
હારું નોય પણ એ તો જ હારું, માર કામ વાળી જ ગોતવી નહીં.
હું બોયલા કામવાળી કીધી મને, કામવાળી કીધી.
આ તારા કાન કેમ આટલા બધા હાણા છે ઈ નથી ખબર પડતી મને. જા હવે કપડા ધોવા
જો ધક્કા બક્કા મારતા નહીં, આ તો છે પ્રેમથી ધોવું છું.
જાઓ હો, જાઓ.
કેવા પાયકા છે હારાવ.
એટલો ત્રાસ છે ને, નણંદ છે કે વાવાઝોડું એ જ નથી ખબર પડતી. ગમે ત્યાં રસ્તાના માલિપા મને તો મળી જ જાય. પાર્લરમાં જઈને થોડુંક સારું મૂડ થઈ ગયું તું, પણ એક આ છે ને મૂડની તો દઈ નાખી. હા બાપુ, એ આવી ગઈ જો ઘરે પહોંચી.
એટલે એ ગોપી, બસ આપણે આ ડબલામાં રહેવાનું, ઘરના કામ તો દેખાતા નથી અને આમ ભટકવા જવાનું. ક્યાં ગઈ હતી તું?
આ તમારી દીકરી, તમે અને તમારા દીકરાએ ત્રણેય ઠેકો લીધો છે કા? બધાય બસ આવી આવીને મને જ તે બળી ચડીને બોલજો.
પણ કરે છે જ તું એવું કે તને જ કેવું પડે,
હા, હું જ કરું છું. આ ઘરમાં બધાય હારા, હું એક જ ખરાબ. બસ હવે રાજી?
એટલે તું કરે છે જ એવું. અને મારી વાત સાંભળ, હાલતા બળદને કોઈ હળી ન કરે, પણ તું હાથે કરીને બધું વાંકું કરે છે તો તને જ કેવું પડે કે ન કેવું પડે?
હા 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 બા, વાકું તો હું જ કરું છું ને. તમે લોકો તો બધા હાવ સીધા લો દૂધે ધોયેલા, અને હું જલેબીના ઘૂસડા જેવી વાકી.
ઈ તો મીઠી હોય પાછી, તું તો હાવ કડવી છે કડવી.
હા
અને ઘરના કામ કા નથી સૂઝતા તને?
ન હુજે.
કા
આપણે શું કર્યું તું ઈ યાદ કરો ને, કે બધું ભૂલાઈ ગયું છે?
કા હું કર્યું તું?
કેટલો વખત થયો અમારા લગ્નને? 12 મહિના થયા, 12 મહિના. પણ ક્યાં શહેરમાં જવાના તો કોઈ અંધાણ નથી
લે કઈ વાત, આ શહેરમાં જવા નથી મળતું એટલે ઘરના કામમાં દોંગાઈ કરવાની કા?
કરી. હવે તો હાવ કરી. અત્યાર લગીન તો મને એમ થયું આજ જાસુ કાલ જાસુ, આજ જાસુ કાલ જાસુ, એમ કરી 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 કરીને મેં તમારું બધુંય સહન કર્યું છે. પણ હવે નહીં કરું. હવે તો હું એકેય કામ નથી કરવાની. જ્યાં લગન મને શહેરમાં ન મોકલો ને એની હારે, ત્યાં લગીન મારે કઈ કામ નથી કરવાનું થતા.
પણ એલી એ અક્કલની ઓથમીર, તને મોકલવાની જ હતી, પણ આ મારા ગગાની નોકરી વહી ગઈ તો એમાં હું શું કરું?
ના ના, મારો વાંક, તમારા ગગન નોકરી વી ગઈ ઈ અમારો વાંક, આ તમારી વાતોનો ભરોસો કર્યો ઈ મારા બાપુનો વાંક, બધોય વાંક જ અમારો છે. તમે ક્યાં વાંકમાં સોચ?
હા, અમને ખબર હતી, અમને ઉપરથી ભગવાને ઉતરીને કીધું તું તાર ગગાની નોકરી જાય. એક તો એની નોકરી રહી નથી, એની ઉપાધિમાં અમે છીએ જ તે, અને એમાં પાછી તું આવું કર.
હા, હું જ એવું કરું છું. આ તમે એવું કીધું તું તમારા દીકરાને જયારે પરણાવો હતો ને ત્યારે શું બોલ્યા હતા તમે ને તમારો દીકરો કે મારા દીકરાની તો શહેરમાં નોકરી છે, વહુને ને દીકરાને શહેરમાં રહેવાનું અને અમે મારી દીકરી ગામડે ખાઈ લેવું. કા તે બધી વાતો ક્યાં જઈ? આ નોકરી શું વહી ગઈ, બીજી નોકરી ન મળે? પણ ના, મને બધી ખબર છે. આ બધું ખેતરનું કામ તમારે એમને સંભાળાવશે ને એટલે આ બધા કરો છો નાટક.
બસ જો, એ જેવું મનમાં એવું હોત ના, બીજું કાંઈ નહીં. અમારા મનમાં તો એવું કાંઈ નહોતું, અમારે તો તને મોકલવી હતી, પણ નોકરી વહી ગઈ એમાં અમે શું કરીએ?
બસ હો બા, આ નોકરી હશે જ નહીં. નોકરી હોય તો શહેરમાં મોકલો ને. આ તો લગ્ન નહીં થતા હોય, કોઈ સોરી ગામડામાં હા નહીં કહેતી હોય એટલે આવી બનાવી દીધી વાર્તા નહીં કે નોકરી કરે છે શહેરમાં. નોકરી જ નહોતા કરતા શહેરમાં, અમને બધી ખબર પડી જઈશ તમારે હાચાઈની શું છે ઈ.
હા, જો તું ખોટી એટલે તને બધાય ખોટા જ લાગે, તું કોઈ દી હાચું સમજવાની જ નથી.
હોય તો સમજણ હાસુ, હો વાતની એક વાત. જો મને શહેરમાં મોકલશો ને તો અમારા ઘરમાં રહેવાનું થાઈશ બા, બાકી નથી રહેવાનું થાતું. આવા ગામડામાં મારે જિંદગી કાઢવી જ નહોતી. કેવા હારા હારા માગા આવતા હતા શહેરમાં, પણ અમને થયું કે તમારું ઘર હારું છે એટલે મારા બાપુએ વળી મને અહીંયા વળાવી, અને તમે અમને ખોટું બોલી ગયા નહીં. અમારી હારે બે વાતો ખોટી કરીને મીઠી મીઠી રીતે વાતો કરીને મારા પપ્પાને સમજાવી દીધા કે શહેરમાં રહેવાનું થશે છોકરીને.
એ તારા પગલા એવા કે મારા છોકરાની નોકરી વહી ગઈ.
બસ હો, મારા પગલાનું કઈ કહેતા નહીં. નોકરી હોય તો જાય ને, નોકરી હતી જ નહીં ભૂંડો. હો વાતની એક વાત, આ શહેરમાં મોકલવી હોય ને તો જ અહીં રહેવું છે, નહીતર તમારે રહેવું નથી.
લ્યો, રેવું નથી તો કાંઈ નહીં, મારા હારું થોડી રે. રેવું નથી. આ આજકાલની બાયુને તો બસ આવી ધાક ધમકી દેવી છે, તરત કાંઈક થાય એટલે આ હાલ્યા પિયર. ઈ જતી રહે તો હું ને મારો ગગો કરશું હું? હે ભગવાન, હું કરે હવે? ધમકી દઈને ગઈશ, હવે રેવું નથી.
હું બબડો છો એકલા એકલા?
આ જો ને તાર ભાભી.
એની તો છે ને મને વાત જ ન કરતા હો. એનીથી તો હું કંટાળી ગઈ છું, કેવું કેવું બોલે છે.
તું નહીં, આપણે બધાય કંટાળી ગયા છે. હવે આજે મને કહેશે જો શહેરમાં નહીં જવા દ્યો ને અમને, તો હવે હું મારા બાપા ત્યાં વહી જાય, પછી હું આવે નહીં.
વાહ, હવે આ છે ને એના નવા નાટક શરૂ થયા છે. નહીં જવા દે એને, બસ નકરો શહેરનો જ મોહ છે, એની સિવાય બીજું કાંઈ નથી. અહીંયા હું આપણે એને કાંટા ખુસાડીએ છીએ?
બધું ઠીક, પણ એ કાંઈ સમજવા જ તૈયાર નથી. મેં કીધું મારા ગગા નોકરી વહી ગઈ, તો કે હતી જ નહીં નોકરી, તમે ખોટું બોલીને મને અહીં લાવ્યા છો. આપણે ખોટું બોલીને લાવ્યા હતા?
એક મિનિટ બા, એને આપણી હંધી વાત છે ને ખોટી જ લાગશે. એને શહેરમાં જવું છે ને, એને એકલા જવા દ્યો, ભલે જાતી એકલી રહે ને બે દાડા તો ખબર પડશે કેટલી વીએ હો થાય.
બસ લે, તે તો કેતા કહી દીધું કે એને જવા દ્યો, એમ કઈ જવા થોડું દેવાય? એ વહી જાહે ને એ ગામમાં વાહ વાતું લઈ જાય, અને પછી આખું ગામ કહે મને કે હું કામ વહુને કાઢી મૂકી? કાઢી નથી મૂકી, પણ એ વહી ગઈ છે ને તો એ ગામ તો મારું ને તારું જ નામ દે કે માન દીકરી એ એને સુખેથી રહેવા નહીં દીધી હોય.
એક વખત છે ને ઈ પોહાઈ જાય કે ગામ આખું બોલે, પણ આ ઘરમાં રોજ કચ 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 થાય ને મને છે ને જરાય પોહાતું નથી. આ તમને ખબર છે, કપડા લઈને છે ને હું ગઈ હતી ત્યાં નદીએ ધોવા, તે હામી મળી મને ભાભી.
પછી શું કીધું?
મને કે તો તમને કોણે કીધું એ ઘરનો ઠેકો થોડી તમે લઈને બેઠા છો તો ઘરના કામ કરો છો? એ તમારે બહાર ફરવા નીકળી જવાનું, કરશે ડોહી આપુડી કામ.
તન સડાવતી હતી.
હા, આવું કીધું મને.
બોલ, એને કામ કરવું નથી અને જે કરે એને કરવા દેવું નથી. બીજું કાંઈ નહીં, તો એ હાથે વહી જાય ને તો ગામમાં સોરે ને સૌટે બધે આપણી વાતું થાય.
બસ એ વાતુના ચક્કરમાં આપણે આખી જિંદગી છે ને આવી રીતના પીસાઈ જવાનું છે. ફાઇનલ પાકું છે ને તમારું આ બધું?
આકાની ક્યાં કરસ તું? એ ઈ કહીને તો ગઈ ને, મારો જીવ તો તાળવે સોઈટ્યો કે જો ઈ હાથે વહી ગઈ ને તો શું કરવું આપણે?
શોભા, એ છે ને એના ચાવવાના અલગ ને બોલવાના અલગ, એટલે જેટલું બોલે છે ને એમાંથી કાંઈ કરી શકે ને એ માયલી નથી આ. એટલે ખોટી છે ને ઉપાધિ કરો નહીં, કાંઈ જાહે નહીં તમારી વહુ. આ ઘરમાં ને ઘરમાં જ પડી રહેવાની છે, કેમ કે એને કોઈ હંગરે એવું નહીં.
એ ના હો, મન તો લાગે છે આજે ઈ જે રીતે વાત કરીને ગઈ છે ને, એટલે મને નક્કી લાગે છે કે જો બેસારદીમાં આપણે એને શેર જવા માટે નહીં કહી ને તો એ હાથે વહી જાહે એના બાપને ઘેર. પછી હું શું કરે?
બા, આ હંધી ઉપાધિ છોડો, જો આમ હાલો, સંધ્યા ટાણું થાય છે, આરામ કરી લ્યો થોડી વાર, હું રસોઈની તૈયારી કરી નાખું. હાલ.
ગોપી ક્યાં ગઈ? ગોપી, ગોપી!
આઈ ગયા બાપુ?
હા
હારું થયું તમે આઈ ગયા.
બોલ, શું વાત છે?
શું વાત હોય, અમાર હાહુ અણીનો ત્રાસ, જ્યારે હોય ત્યારે બક બક જ કરતા હોય. ઘરની બહાર ઘડીક જાવ તો એને તકલીફ, ઘરેથી બહાર કોઈ સામાન લેવા મારે નહીં જવાનું, ક્યારેક પાર્લરમાં જવું હોય તોય ન જવા દે.
પણ આ ડોશીને તું ન પોગી કે મને તારે બોલાવવો પડ્યો?
તો શું કરું, એકલી એકલી હું તાકી શકું ઈને?
ડોશી ક્યાં છે?
એરિયા અંદર.
બોલાવે ને, આજ તો ચોખવટ કરી જ નાખીએ.
એ બા, ઓલાય ઘરે જોઈશ આખો દી, ક્યાંય કામે નથી જાતા. એ બા,
લે,
હું છે? એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં તમારા દીકરા?
એ અંદર હશે. એ અર્જુન, આ જો તારા હાર આવ્યા છે, બહાર આવતો બટા.
અવાજ સાંભળે તો નો આવે હો બાપુ, ખબર ન હોય તમે આવ્યા હોય.
હા, ખબર જ હોય ને.
એલા
અંદર હશે. અંદર અત્યારે શું કરે છે? આ કામ કરવાનો સમય છે.
બોલો ભાઈ, શું કામ બૂમાબૂમ કરો છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ આવવાનું થયું?
જોયું, આવડે જ કઈ વાત કરતા, કેમ આવવાનું થયું? મારા બાપુ જ કોઈ દી ઘરે ન આવે, જ્યારે હોય ત્યારે વાત કરતા જ ન આવડે, પછી ઘરમાં કજિયા ન થાય બાપુ.
કેમ આમ જાગીને આવતા હો એવું લાગે છે?
હોતા જ હોય.
હા, તો ઊંઘતો હતો.
કેમ
આખો દી બસ સવાર ઉઠે ને બાપુ ખોઈ પીન પાછું હુઈ જવાનું, તે હાંજ સુધી હુવાનું. બસ કે મને નોકરી નથી મળતી. ક્યાંથી નોકરી મળે? સામે પગલે આવે નોકરી વાળા કે લો ભાઈ નોકરી લઈ લો.
તમે આને જન્મ આપીને ખાલી હુતા જ શીખવાડ્યું છે કે કઈ કામ ધંધો કરતા શીખવાડ્યું છે?
મેં જે શીખવાડ્યું ઈ, પણ હવે તમે મને કહો, આ તમારી દીકરીને તમે આ પરણાવી છે, એને શું કરવા મોકલી છે? સવારથી રાત સુધી એક કામને અડતી નથી, બસ શેર મોકલો શેર મોકલો, નહીં તો હું કામ નહીં કરું. હરામ બરાબર તણું તોડીને બે કરતી હોય તો.
પણ લગ્ન થયા ત્યારે આપણે શોખવટ થઈ હતી કે મારી દીકરી લગ્ન કરીને તમારા ઘરમાં આવે એટલે પછી એને શહેરમાં મોકલવાની છે. મોકલી શહેરમાં?
હા, તો નોકરી વહી ગઈ તો હું કરું?
કોની નોકરી વહી ગઈ?
ગગાની.
તો લખણ હારા ન હોય તો વહી જાય, ટેમે ન જાય તો આ મારે કઈ કહેવાય થાય. અત્યારે સુધી આ હુતા છે, નોકરી હું બધું વયું જાય, આમ નામ હુઈ રહે ને તો
લખણની વાત નથી, આ તમારી દીકરી સાથે મારા લગ્ન થયા ને એ જ દિવસે મારી નોકરી જતી રહી. આના પગલા પડ્યા અહીંયા અને મારી નોકરી જતી રહી.
હા બાપુ, માર પગલાય ન થારા, હુંય ન થારી, તમેય ન થારા, આપણે બધાય ખરાબ છે. અને આ મા દીકરો અને મારી નણંદ આટલા સારા છે ઘરમાં.
આ તમે મને કહો છો કે હું ઊંઘ ઊંઘ કરું છું, અને આ તમારી દીકરી 4-4 કલાકે માર્કેટ ફરે છે, દરરોજ કહે છે કે શહેર જાઓ શહેર જાઓ. શું કરવા શહેર જવું? અહીંયા બધું મળતું નથી, અહીંયા ઘઉં નથી, અહીંયા ચોખા નથી, અહીંયા બધું નથી, તોય જવું છે. શું કામ જવું છે?
તો શું કામ કીધું તું પણ લગન વખતે કે શહેરમાં જઈને રહેવાનું છે? મારો એક જ પ્રશ્ન છે બાપુ, ખોટું શું રહેવાને બોલ્યા આપણી યારે?
તો રહેવાનું હતું, પણ એમાં મારી નોકરી જતી રહી, હું શું કરું?
નો
બીજી નોકરી મળે કે ન મળે?
તો શોધું છું નોકરી બીજી.
હુતા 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 નોકરી શોધવાની.
આખો દી આરામ કરતા હોય બાપુ, કાંઈ કામ વગરના, બસ ખેતરે બે આંટા મારી આવવાના, થઈ ગયું કામ. લો
હવે તમને હું છેલ્લી વાર કહી દઉં છું, જો થોડા દિવસમાં મારી દીકરીને શહેરમાં નથી મોકલીને એટલે સમજી લેજો કે નહીં આવવાનું પરિણામ તમારે ભોગવવું પડશે.
શું બાપુ તમે હજી હજી તમારે થોડા દી દેવા છે? થોડા દી નહીં, કાં તો મને આજે ને આજે અહીંયાથી લઈ જાઓ અને કાં તો છે ને મને શહેરે મોકલે, બસ બીજી વાત નથી કરવી.
બા, આનો કાઢો બોરિયા બિસ્તર બધું. આજે આજે જ જાઓ તમે, આજે જ જાઓ, નથી રાખવું આપણે, જતી કરો આને આજે જ, અત્યારે જ
શું લેવા? આને જો
બસ બસ, આવો નિર્ણય લેતા પહેલા 100 વાર વિચારો.
તમે લઈને જાઓ. તમે બોલતા પહેલા 100 વાર વિચારો પપ્પા.
હું વિચાર કરીને જ બોલું છું. આ ગામમાં તો નહીં પણ આ પંથકમાં કોઈ તમને છોકરી નહીં આપે, એટલે તમે તો મહેરબાની કરીને મોઢું બંધ જ રાખવું. જે કાંઈ નિર્ણય લેવો હોય ને તમારી માને લેવા જો, શું કરવું છે એમ.
એના બા જોવો ને કેવા મોઢામાં ઝીબડી નાખીને બેહી ગયા છે, અને અમથા તો આખો દી મને ઘસકાવે ઘસકાવ કરતા હોય.
પણ તમે ત્રણેય એટલું બોલો છો કે મારે કઈ બોલવા જેવું જ રહ્યું નથી.
કા કા પણ મારા બાપુ આવ્યા તીમાં નહીં તો?
એ ના, તારા બાપુ આવ્યા ને એટલે નહીં, આ તારા બાપુ આવ્યા ને એટલે તારો જીબડો વધી ગયો છે.